જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર Ajaysinh Raj અને સરસ મજાનો અત્યારે સંધ્યાકાળે આપણો ભોજનનો સમય થઈ ગયો છે સાંજનો. તો આજનું ભોજન કોના તરફથી છે એ પણ તમને જણાવી દઈએ કે આજનું આજ સાંજનું ભોજન સ્વ રાજેન્દ્રભાઈ ગોરધનભાઈ પટેલ અડાસ અમારા ગામ તરફથી જ છે. તો thank you so much વિકાસભાઈ કે તમે રાજેન્દ્રભાઈ સ્વ રાજેન્દ્રભાઈ ગોરધનભાઈ પટેલના નામે આજનું ભોજન આપ્યું છે, તો thank you so much. તો તમને આજનું સરસ મજાનું ભોજન બતાવીએ અને આપણા દાતાનું નામ લઈ લીધું છે અને સરસ મજાના આપણા બાળકો બતાવીએ. તો ચલો તમને આજનું મેનુ બતાવી દઈએ. તો મિત્રો થોડોક નેટવર્ક ઇસ્યુ આવે છે, તો સરસ મજાના અમારા બાળકો ગોઠવાઈ ગયા છે. તમને સરસ મજાનું મેનુ પણ બતાવી દઈએ કે આજે જમવામાં શું શું છે. બેટા બે જ મિનિટ, મારી છોકરીઓ જગ્યા આપી દો મને. તો સરસ મજાના લાડુ છે. શું છે આ? દૂધપાક છે સરસ મજાનો, સરસ મજાના ભૂંગળા છે, સરસ મજાની પૂરી લાઈવ તરાઈ રહી છે, પૂરી એનો હોસ્ટેલ હોલ છે. તો સરસ મજાનો અત્યારે નેટવર્ક ઇસ્યુ વધારે આવી રહ્યો છે, તો અત્યારે સરસ મજાનું ભોજન ચાલી રહ્યું છે. તો તમને ભોજનનું મેનુ બતાવીશું. સરસ મજાનો દૂધપાક છે, ભૂંગળા છે, ભાજી છે, પૂરી છે, સરસ મજાનો દાળ ભાત છે, પનીર ટીકા શાક. નેટવર્ક ઇસ્યુ વધારે આવી રહ્યો છે. નેટવાળા ભાઈ ઓલરેડી કામ કરી રહ્યા છે, પણ વધારે ત્યાં નજીક જઈએ છે તો નેટ આવતું નથી, એટલે થોડોક કન્ફ્યુઝન છે. એટલે અહીંયા આજ તમને લાઈવ અહીંયાથી જ બતાવીશું કે બાળકો. બેટા ચલો બેસી જાઓ, છોકરાઓ કઈ ગયા બધા? ઓએ કિશન બે જાઓ યાર, થાળી લઈ લે, લઈ લો થાળી, ચલો ફટાફટ. કિશન એક વાર કહેલું સંભળાતું નહીં તને? ચલો લે બેટા બે જાય મારા દીકરા, બા ના લો તો હા કઈ વાંધો નહીં, બેટા બે જાવ, જે ભાવે ખાવ મારા છોકરા. તો આજના મેનુમાં સરસ મજાના દહીં છે, પનીર ટીકા છે, સરસ મજાની સરસ મજાનો દૂધપાક છે. આજે નેટવર્ક ઇસ્યુ જરાક વધારે રહેશે એટલે માફ કરજો બેટા.
આજે તમને અહીંયાથી જ લાઈવ બતાવવું પડશે, કેમ કે નેટવર્ક ઇસ્યુ વધારે આવે છે, ટાવરની સમસ્યા વધારે થાય છે. તો બને એટલે વિડીયોને શેર કરજો. બેટા બે જાઓ હેડો, બેટા બેટા બે જાઓ, શાંતિ રાખો. અલ્યા અમિત લઈ લે હેડ થારી, લઈ લે લઈ લે, ભલે પાંચ વાગે ખાધું ત્યાં. અમિત અમિત એક વાર સંભળાતું નહીં, લઈ લે થારી, હેડ બતાવું. તો સરસ મજાનું અત્યારે ચાલી રહ્યું છે. બેટા બેટા બેસી જાવ હેડો બધાએ. ઓય બેટા, એવું જગ્યા હોય પેલપા બેસી જાઓ મારા છોકરા. તો આજનું સરસ મજાનું દૂધ પાક ને પૂરી ને પનીર ટીકા, તમામ બાળકો બેસી જાય એટલે આપણે. હા બેટા બેસી જાઓ, જેને જે ખાવું હોય ખાઈ લેજો મારા છોકરા. ઓય રશ્મિ રાખને ઓને ઓન લઈ લે બેટા, એને રોવે. ઊભી થા, ઊભી થઈને લઈ લે પેલે, પેલો રડે છે બિચારો. એ રે એ રે. તો એમના સસરા રાજેન્દ્રભાઈ સ્વર્ગવાસ દેવલોક પામ્યા છે, તો બે મિનિટ બેટા પ્રાર્થના કરજો એમના માટે. બે મિનિટ ભગવાનને પ્રાર્થના કરો કે એમની પુણ્ય આત્માને સરસ શાંતિ મળે અને ભગવાનને સરસ પ્રાર્થના કરો એમના માટે. ઓમ શાંતિ શાંતિ બેટા. આપણા ભૂપેન્દ્ર દાદાને ઓળખો છો ને? આ કેટલી વખત ભૂપેન્દ્ર દાદાએ જમવાનું આલ્યું? મહિનામાં ચાર ચાર પાંચ પાંચ વખત ભૂપેન્દ્ર કાકા જમવાનું આપે છે. ભૂપેન્દ્ર કાકાને thank you કહી દો. લે સરસ ભગવાનનું નામ લઈ સરસ ચાલુ કરી દો બેટા.
તો મિત્રો, આ જ રીતે તમે પણ અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપી શકો છો. થોડોક નેટવર્ક ઇસ્યુ વધારે આવે છે એટલે તમને આજે બાળકો સાથે લાઈવમાં વાત નહીં કરાવી શકીએ, કેમ કે નેટવર્ક ઇસ્યુ વધારે જ આવી રહ્યો છે કે પા મોબાઈલ લઈને જઈએ છે. અને અત્યારે હાલ અમારા માનવભાઈ તમામ વસ્તુ કરી રહ્યા છે, કેમેરાનું સેટઅપ કરી રહ્યા છે અને સરસ મજાનું ઇન્ટરનેટનું આપણને જે તકલીફ પડે એ પણ દૂર કરશે, એટલે એ કામ કરી જ રહ્યા છે. ભૂપેન્દ્ર કાકા બે મિનિટ. હા હા, ભૂપેન્દ્ર કાકા આપે પણ કોઈ દિવસ ફોટો ખેંચવાના એમના આવતું નથી કે બાપુ અમારું બતાવવાનું જ નહીં, અમે તમને આલી જ છૂટા. એટલે આવા પણ દાતાઓ પડ્યા છે કે જરૂર ટાઈમે ઊભા રહે છે પણ નામ કે એવી કોઈ એમની આશા જ નથી હોતી. તો એ તમામનો ખૂબ ખૂબ આભાર, વિકાસભાઈનો ખૂબ ખૂબ આભાર કે અવનવાર આ લગભગ આ ચોથીથી પાંચમી વખત મહિનામાં ચારથી પાંચ વખત ભૂપેન્દ્ર કાકા અને વિકાસભાઈ તરફથી જમવાનું છે. તો thank you so much વિકાસભાઈ કે તમારા તરફથી અમારા બાળકોને સરસ મજાનું જમવાનું મળ્યું છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે રાજેન્દ્રભાઈને આત્માને ભગવાન શાંતિ આપે અને ભગવાન એટલી જ પ્રાર્થના કરીએ અમે. તો બને એટલી વિડીયોને શેર કરજો મિત્રો, કેમ કે આજે નેટવર્ક ઇસ્યુ વધારે આવી રહ્યો છે એટલે લાઈવ વધારે નહીં ચલાવી શકીએ આપણે. અત્યારે નેટનું કનેક્શન ચાલે જ છે હાલ. તો તમને વિડીયોના માધ્યમથી તમામ વસ્તુ બતાવીશું. તો અત્યાર માટે જય માતાજી.